BHAVNAGAR શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં આવેલ મીરા પાર્કમાં રાત્રિના સમયે મેયર ભરતભાઈ બારડના ઘર પાસે i10 car ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તેમના ભાઈ રાજેશભાઈને અડફેટે લીધા હતા. ત્યારબાદ બે બાઇક તેમજ તેની કાર દિવાલ સાથે ઘસડાઈ ગઈ હતી, ત્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં આવેલ મીરા પાર્ક ખાતે રહેતા મેયર ભરતભાઈ બારડના ભાઈ રાજેશભાઈ બારડને i10 car ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા મેયરની ગાડી તેમજ બે બાઇકને અડફેટે લીધા હતા અને રાજેશભાઈને ગંભીર ઈજા થતાં 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે મેયરની ગાડીને પણ નુકસાન થવા પામ્યું હતું.
પાછો એમ કે મારા આમાં. બહાર જ કાઢી.
મારા ઘર પાસે અકસ્માત બન્યો છે. મારી બા ગુજરી ગયાને આજે 12 દિવસ થયા. આજે કાયની ઉત્તરક્રિયા હતી. અમે વાળું કરીને બહાર વંડીએ ઊભા હતા, કોઈક બેઠું હતું, એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી, એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક સ્કૂટર ઉડાડતા આવ્યા, મારી ગાડી ઉડાડતા આવ્યા. સામે એક બાજુ ગાડી પડેલી. રોડ એકદમ સુમસામ હોય છે, દિવસે પણ સુમસામ હોય છે, તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી. એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાંકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ હારે એ સ્કૂટર ભટકાણું, મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો, એનો પગ ભાંગી ગયો છે, એને એક્સરે લેવા પડ્યા છે, મોઢે દાઢીએ 3 ટાંકા આવ્યા છે. પણ મારે કોઈ એવી ફરિયાદ નથી કરવી કે કોઈને ડ્રાઈવરને જેણે હાંકી છે એને નુકસાન થાય, પણ કોઈ પરિવાર આવું પગલું ન ભરે, આવી રીતે કોઈ શીખવા માટે થઈને વગર કોઈ ટ્રાય કરે લાયસન્સ વગર કોઈ આવી ડ્રાઈવ કરે એ સ્કૂલમાં શીખવા જવું જોઈએ અને આવા કોઈને હેરાન, સાદા માણસોને, સારા માણસોને હેરાન ન કરે એવી પોલીસ ખાતાને મારી.
મેયર સાહેબ, આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
ગાડીને નુકસાન થયું છે. ગાડી તો 3, 4 કે 5 ઉડાડી છે, મેં જોઈ નથી. એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત તો એ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાત, ખૂબ. પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે, નહીતર ઘણું બધું નુકસાન થાત.
સાહેબ, બીજા કોઈને આમાં વાગ્યું છે કે ક્યાંય?
મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે. ખબર નથી રિપોર્ટ શું આવ્યો, પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો પ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે છે.
ઓકે.